Adani Ambani, Adani Ambani. જ્યારે પણ રાહુલ ગાંધીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર વાર કરવો હોય ત્યારે તે આ બંને નામનો ઉલ્લેખ હર હંમેશ લોકસભાની ચૂંટણીમાં કરતા જોવા મળ્યા. ત્યારે વચ્ચે ચોથી જુલાઈના રોજ મુકેશ અંબાણી રાહુલ ગાંધીના ત્યાં પહોંચે છે, સોનિયા ગાંધીને ઇન્વિટેશન આપે છે કે અનંત અંબાણીના લગ્ન છે તો તમે જરૂરથી પધારજો. ઇન્વિટેશન આપ્યા બાદ હવે સમાચાર એ છે કે લગ્ન યોજાવા જઈ રહ્યા છે, પરંતુ ગાંધી પરિવાર આ લગ્ન સમારોહમાં હાજરી નહીં આપે, જેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે કે શા માટે અંબાણી પરિવારના ત્યાં લગ્નમાં ગાંધી પરિવાર હાજરી આપવા નહીં પહોંચે? શું પોલિટિકલ જે સંબંધ છે તે પર્સનલી પણ લઈ રહ્યા છે? આવી વાતો વહેતી થઈ રહી છે. મહત્વનું છે, anant ambani અને રાધિકા મર્ચન્ટના લગ્ન યોજાવા જઈ રહ્યા છે, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને તમામ દિગ્ગજ નેતાઓથી લઈને બોલિવૂડ સેલેબ્સથી લઈને હોલિવૂડ સેલેબ્સ પણ હવે મુંબઈમાં આવી રહ્યા છે, પહોંચી રહ્યા છે ખાસ હાજરી આપવા માટે. ત્યારે સવાલ એ છે કે દિગ્ગજ નેતાઓનો પણ જમાવડો આ લગ્નમાં જોવા મળશે, પરંતુ ગાંધી પરિવાર શા માટે હાજરી આપવા પણ નહીં પહોંચે? આજ મુદ્દા પર કરીશું વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મુકેશ અંબાણીના નાના દીકરા anant ambani અને ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની દીકરી radhika merchant બાર જુલાઈએ લગ્નના બંધનમાં બંધાઈ રહ્યા છે. આ લગ્નમાં દેશ વિદેશના દિગ્ગજ લોકો સામેલ થશે. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે ગાંધી પરિવારનો કોઈ સભ્ય આ લગ્નમાં સામેલ નહીં થાય. જો કે સોનિયા ગાંધીએ અંબાણી પરિવારને પોતાની તરફથી શુભેચ્છા પાઠવી છે. મુકેશ અંબાણીએ પોતે આમંત્રણ આપ્યું હતું. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી ચોથી જુલાઈ બે હજાર ચોવીસના રોજ કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીને તેમના નિવાસસ્થાને મળવા માટે પહોંચ્યા.
દસ જનપથ પહોંચ્યા હતા. અહીં તેમણે અનંત અને રાધિકાના લગ્ન માટે સોનિયા ગાંધીને આમંત્રણ પણ આપ્યું. મુકેશ અંબાણી પોતે દીકરાના લગ્નમાં ખાસ મહેમાનોને આમંત્રણ આપવા માટે ગયા હતા. છવ્વીસ જૂને મુકેશ અંબાણીએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે મુલાકાત કરી અને પોતાના દીકરાનું નિમંત્રણ આપ્યું. ઘણા રાજકીય દિગ્ગજ અનંત રાધિકાના લગ્નમાં સામેલ થશે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પણ મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં સામેલ થશે. આ ગ્રાન્ડ વેડિંગમાં દુનિયાભરના દિગ્ગજો આવી રહ્યા છે. મુંબઈ સ્થિત વર્લ્ડ જીઓ સેન્ટરમાં લગ્ન યોજાવા જઈ રહ્યા છે. આ બાદ તેરમી જુલાઈએ શુભ આશીર્વાદ સમારોહ અને ચૌદ જુલાઈએ ગ્રાન્ડ રિસેપ્શન યોજાશે. લગ્નમાં ઘણા કંપનીઓના ગ્લોબલ સીઈઓ પણ સામેલ થવાના છે. દુનિયાની ટોપ કંપનીઓમાં સામેલ સાઉદી અરામકોના સીઈઓ અમીન નાસર, આ સાથે જ અનેક ગ્રુપના ચેરપર્સન, એમડી સહિત ઘણા દિગ્ગજો આ લગ્નમાં જોડાશે. અનંત રાધિકાના લગ્નનું સેલિબ્રેશન અંબાણી પરિવારમાં પાંચ જુલાઈથી સંગીત સમારોહની સાથે શરૂ થયું છે. આ કાર્યક્રમમાં બોલિવૂડ સ્ટાર્સની સાથે જસ્ટિન બીબરે પણ પરફોર્મન્સ આપ્યું હતું. તે બાદ આઠમી જુલાઈએ હલ્દી સેરેમની યોજાઈ. દસમી જુલાઈએ અંબાણીના નિવાસ સ્થાને એન્ટિલિયામાં શિવ શક્તિની પૂજા પણ કરવામાં આવી, અનુષ્ઠાન કરવામાં આવ્યું, જેની તસવીરો અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.